નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે બજેટમાં ખેડૂતો માટે મહત્વની જાહેરાતો. કૃષિ અને સંબંધિત ક્ષેત્રો માટે એક પોઈન્ટ બાવન લાખ કરોડની ફાળવણી છે. બે વર્ષમાં એક કરોડ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહિત કરાશે. તેલીબિયાના ઉત્પાદન, સ્ટોરેજ અને માર્કેટિંગ માટે દસ હજાર બાયો ઇનપુટ સેન્ટરની સ્થાપના કરાશે. કૃષિ અને બાગાયતી પાકની એકસો ને નવ વધુ ઉપજ આપતી અને આબોહવા અનુકૂળ જાત લોન્ચ કરાશે. દેશમાં વધુ પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરાશે. ચારસો જિલ્લામાં ડિજિટલ ખરીફ પાક સર્વે કરશે. કઠોળ, તેલ બીજ વિતરણ પણ મશીન શરૂ કરશે. ગુજરાતમાં ચાંદીપુરાના અઠ્યાસી કેસ નોંધાયા. ગુજરાતમાં ચાંદીપુરાના અઠ્યાસી કેસ નોંધાયા છે, તેમાં છત્રીસ ના મૃત્યુ. તંત્ર એક્શનમાં છે. એક લાખ છત્રીસ હજાર સાતસો ને છ કાચા ઘરોમાં મેલેથિયન પાવડરનો છંટકાવ. સાબરકાંઠા જિલ્લામાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વાયરસ એન્કેફેલાઇટિસ ચાંદીપુરાના શંકાસ્પદ કેસો અંગે સમીક્ષા કરી હતી. આ પ્રસંગે મંત્રીએ બાળક દર્દીઓની મુલાકાત લઈને તેમની આરોગ્ય પૂછપરછ કરી હતી. ત્યારબાદ ઉપચારાત્મક બાબતો અંગે ડોક્ટર સાથે ચર્ચા કરી હતી. ગુજરાત રાજ્યમાં વાયરસ એન્કેફેલાઇટિસના કુલ અઠ્યાસી કેસો નોંધાયા છે, જે પૈકી સાબરકાંઠામાં ત્રણ, અરવલ્લીમાં બે, મહીસાગરમાં એક, ખેડા એક, મહેસાણામાં બે, સુરેન્દ્રનગરમાં એક, અમદાવાદમાં કોર્પોરેશન એક, ગાંધીનગર એક, પંચમહાલ ત્રણ, જામનગર એક, મોરબી એક, દાહોદ એક, વડોદરા એક, બનાસકાંઠા એક, દેવભૂમિ દ્વારકા એક તેમજ કચ્છ જિલ્લામાં એક જિલ્લામાંથી ચાંદીપુરા કુલ બાવીસ કેસ પોઝિટિવ મળેલ છે. નવા ટેક્સ રેજીમમાં ત્રણ લાખ સુધી ટેક્સ નહીં. આવકવેરાને લઈને મોટી જાહેરાત. ત્રણ લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લેવાય. ત્રણ લાખથી સાત લાખ સુધીની આવક પર પાંચ ટકા ટેક્સ, સાત લાખથી દસ લાખ સુધીની આવક પર દસ ટકા ટેક્સ અને દસ લાખથી બાર લાખ સુધી આવક પર પંદર ટકા ટેક્સ અને બાર લાખથી પંદર લાખની આવક પર વીસ ટકા ટેક્સ, પંદર લાખથી વધુ આવક પર ત્રીસ ટકા ટેક્સ લાગુ કરાયો છે. બજેટમાં શું થયું સસ્તું અને શું થયું મોંઘું? બજેટમાં આ વસ્તુ થયું સસ્તું: કેન્સરની દવાઓ, ત્રણ દવાઓ, મોબાઈલ ફોનના ચાર્જર, સોલાર સેટ, X-ray machine, fish products, ચામડાનો સામાન, સોના-ચાંદીના ઘરેણાં, પ્લેટિનમ, તાંબાનો સામાન, ઇમ્પોર્ટેડ જ્વેલરી, ઇલેક્ટ્રિક ગાડીઓ અને વીજળીના તાર, પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ, પેટ્રોકેમિકલ્સ, એમોનિયમ નાઇટ્રેટ પર કસ્ટમ ડ્યુટી વધી. આઈ મુસાફરી, સિગારેટ અને ટેલિકોમ ઉપકરણો ટેક્સ વધ્યો છે. બજેટમાં મહત્વની જાહેરાત. એક કરોડ ઘર માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે પાંચ વર્ષ માટે લંબાવાઈ છે. સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે. નાદારીના કાયદાને વધુ કડક બનાવવામાં આવશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી પચીસ હજાર ગામડાઓને જોડાશે. ગુજરાત પોલીસની ખાસ ડ્રાઈવ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી ગુજરાત પોલીસ દ્વારા એકત્રીસ એટલે એકવીસ જૂનથી ખાસ ડ્રાઈવ શરૂ થઈ ગઈ છે. એકત્રીસ જુલાઈ સુધી ચાલશે, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓને કડક કાર્યવાહી શરૂ કરી છે. વ્યાજખોરો સામે ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં રાજ્યમાં અત્યાર સુધીના એકસો ચોત્રીસ એફઆઈઆર નોંધાયા છે, તેમાં બસો છવ્વીસ આરોપીઓ સામે ગુનો દાખલ થયો છે. સુરતમાં અઠ્ઠાવન વ્યાજખોરો સામે ગુનો નોંધાયો છે અને ચોરાણું લોકોની ધરપકડ થઈ છે. પીડિત લોકોને એક કરોડથી વધુની મંડી પણ કરાઈ છે. બજેટમાં જમીન સંબંધિત સુધારા અંગે જાહેરાત. જમીન સુધારાની દિશામાં શહેરી વિસ્તારમાં જીઆઈએસ મેપિંગ સાથે ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જમીન પ્રશાસન, શહેરી નિયમો અને મકાન સંબંધિત નિયમોમાં ફેરફાર. ગ્રામીણ વિસ્તારની તમામ જમીનને યુનિક પ્લોટ આઇડેન્ટિફિકેશન નંબર અપાશે. ગ્રામીણ વિસ્તારોમાં જમીન નોંધણી કાર્યાલયની સ્થાપના કરવામાં આવશે. બજેટમાં યુવાનો માટે મહત્વની જાહેરાત. યુવાનો માટે નવી યોજનાઓ. નવી નોકરીઓ માટેની યોજનાના પચાસ લાખની નવી નોકરીનું સર્જન થશે. બે કરોડ યુવાઓને ડીબીટીનો નફો નો ફાયદો થશે. મહિલાઓની ભાગીદારી વધારવા પર ભાર. વર્કિંગ વુમન માટે હોસ્ટેલ બનાશે. વીસ લાખ યુવાનોને ટ્રેનિંગ અપાશે. એક લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર ત્રણ તબક્કામાં પંદર હજાર રૂપિયા આપશે, જે સીધા ઈપીએફઓ એકાઉન્ટમાં જમા થશે. એક કરોડ યુવાનોને દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાનું ભથ્થું. બજેટ બે હજાર ચોવીસમાં નિર્મલા સીતારમણે કહ્યું કે યુવાનોને દેશની ટોચની કંપનીઓમાં ટ્રેનિંગ આપવામાં આવશે. તેમના જેના માટે આ યુવાનોને દર મહિને પાંચ હજાર રૂપિયાનું માસિક ભથ્થું પણ આપવામાં આવશે. આ માસિક ભથ્થું પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ સ્કીમ હેઠળ બાર મહિના માટે હશે અને આ યુવાનો આ કંપનીઓમાં માત્ર બાર મહિના માટે જ ઇન્ટર્નશીપ કરી શકશે. જોકે દેશની ટોચ કંપનીઓને આગામી પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને તાલીમ આપવી પડે છે. બજેટમાં શહેર માટે મહત્વની જાહેરાત. શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. શહેરી આવાસ યોજના માટે દસ લાખ કરોડ રૂપિયા ફાળવાયા છે. સો મોટા શહેરો માટે સેનિટાઇઝેશન સ્કીમની જાહેરાત. શહેરી ગરીબોને બે પોઈન્ટ બે લાખ કરોડની સહાય. પીપીપી મોડલથી ઈ કોમર્સને એક્સપોર્ટ હબ બનાવાશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.